कार्यक्रम के अंदर मान्य मेयर श्री नैनाबेन पेटड़िया भारतीय जनता पार्टी ना राजकोट शहर ना अध्यक्ष राजकोट महानगरपालिका ना हमारी शोभा है

રાજકોટ મહાનગરપાલિકા દ્વારા સંચાલિત શહેરી બસ સેવામાં પચીસ ઇલેક્ટ્રિક બસ તથા નવ નિર્મિત ઇન્ડોર પોર્ટ સહિતના કુલ અઠાવન પોઈન્ટ ચોપન કરોડ ના કામો કુલ પાંચસો પાસઠ પોઈન્ટ ત્રેસઠ કરોડના વિવિધ વિકાસ પ્રકલ્પોના લોકાર્પણ અને ખાતમુહૂર્ત તથા પ્રધાનમંત્રી આવાસ યોજનાના એકસો લાભાર્થીઓને